હાય મિત્રો, કેમ છો બધાએ? મજામાં રહેશો? આજ નવા બ્લોગનું તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે જવાનું છે મિત્રો, ક્યાં આગળ ખબર છે? આજ આપણે ક્યાં જવાનું છે મિત્રો? આજ અમે ચોટીલા જઈએ છીએ. અમારા ઘર બન્યા રહેજો. ચલો. હા મિત્રો, ચા પીવા ઊભા છીએ હતા, બરાબર? ચલો ફટાફટ ચા પી લઈએ અમે. મિત્રો, ચા બા હવે પી લીધી છે. હવે જઈશું આપણે ચોટીલા બાજુ વળીએ. કેટલા કિલોમીટર રહ્યું ચોટીલા આપણે?
આપણે લગભગ 30 કે 40 કિલોમીટર રહ્યું.
40 કિલોમીટર રહ્યું ને?
આવો, ચા પાણી પી લીધા. હિંગળાજ હોટલ.
હા, હિંગળાજ હોટલ એવું પહોંચ્યા હતા.
હા, હિંગળાજ હોટલ અમારે મોડા ફાંગડીવાળાની હોટલ છે.
જો મિત્રો,
ગામ ફાંગડીવાળાની હોટલ, હિંગળાજ હોટલ.
રાજકોટનું બોર્ડ. એ છોકરાઓ શું કરી રહ્યા છે? નાસ્તો કરી રહ્યા છે?
હા.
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 જય માતા.
ગાઈસ, આ મમ્મી છે, આ મારા પપ્પા છે, ના પાછળ બેઠો બંકો એ મારો ધાર્મિક છે, ના પાણીઓ છે મિત્રો, બરાબર? ચલો હવે આગળ જઈએ, આપણે મળીએ. અમે હવે ચોટીલા પોકો આયા. જો મિત્રો, ટોલ નાકું આવ્યું છે, હજુ બની રહ્યું છે, કામ ચાલુ છે. મિત્રો, ચોટીલા પહોંચી ગયા છીએ, પણ ટ્રાફિક બહુ છે. જો.
આ પાછું વળ્યો તો એનાથી જગ્યા.
ભાઈ, આમાં જયલો ભાઈ, ધાર્મિક ભાઈ ચોટીલા પહોંચી ગયા છીએ. ડુંગર ચડવાનો હે ને? મિત્રો, અમે ડુંગર ચડવાના છીએ અહીંયા. આ મમ્મી પપ્પા છે, બરાબર? હવે ડુંગર ચડતા ચડતા આપણે કલાક થઈ જશે.
કલાક તો થાય જ તે ને.
હે?
હા, કલાક દોઢ કલાક.
કલાક થઈ જશે એમ?
હા.
એવું છે એમ ને? એટલે હાલો, એકલી વાર છે તમારા બેના મસ્તી કરતા કરતા આવો છે.
બંગો બાંગો.
બાંકો બાંકો બંકો, હા ને?
ફૂમતાજી.
હે બંકાજી, બોલો તો ખરા.
એ વાઘુજી.
એ વાઘુજી, આમ જ જો. હા ભાઈ,
આ તો મારા ભાણાલાલ છે.
અત્યારે વાઘુજી નામ પાડ્યું છે, નવું નામ પાડ્યું છે.
નવું નામ પાડ્યું છે.
નવું નામ વાઘુજી પાડ્યું છે.
બજાર. ધાર્મિક, આ બધું પગે લાગવાનું દાદા જોડે. મિત્રો, આ પગથિયા ચડવા માટે રસ્તો આવી ગયો. જોઈ શકો છો તમે. શ્રી ચામુંડા માતાજી. મિત્રો, ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા છે. મિત્રો, ફાઇનલી દર્શન કરી લીધા છે. આપણે દર્શન કરીને બહાર આવ્યા છીએ. ફાઇનલી મિત્રો, નીચે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, ભીડ કેટલી છે તમે જોઈ શકો છો. બંકો,
આ રાંદલમાં.
રાધામાં છે, અંબેમાં.
જય માતાજી. મોગલમાં, મોગલમાં, અંબેમાં, દશામાં, મેલડીમાં.
મિત્રો, દશામાં આવી ગયા છે.
જય હિંગળાજમાં,
વિહતમાં.
જય. મિત્રો, દર પૂનમની તિથિ છે, તમે જોઈને આવી શકો છો. ત્યાંની પૂનમ છે.
એટલે આમાં
તો પૂનમ ઉપર આવવું એના માટે છે. હે
બહુ પબ્લિક છે વણ તો.
આ ભાઈ આવ્યું એટલે 2026.
હા, એટલે બહુ પબ્લિક છે. મિત્રો, મામી ને લાલાને લઈને આવી છે દર્શન કરવા માટે. જોઈ શકો છો લાલો. બોલો લાલાની જય.
દ્વારકાધીશની જય.
મિત્રો, બટાકા ભૂંગળા ખાવા આવી ગયા છે ધાર્મિકભાઈ. હે જગતભાઈ, બટાકા ભૂંગળા ખાવાના ક્યાં બે? અહીંયા લેતા આવો, અહીંયા લેતા આવો, અહીંયા લેતા આવો.
એક બટાકાની ડીશ બીજી
બીજી લેવી હે
તો આના માટે અલગ
પપ્પા? તો બીજી ડીશ લઈ લો બટાકા ભૂંગળાની. ખાય ખા. ચલો મિત્રો, બટાકા ભૂંગળા ખાવા. બટાકા ભૂંગળા, બટાકા ભૂંગળા ખાવા આવજો ગાઈસ, એમ કે છે ભણ્યું.
કાકા ભૂંગળા ખાઈ.
Test test.
જો ટેસ્ટી ટેસ્ટી.
Tasty છે, મસ્ત મસ્ત મસ્ત.
ધાર્મિકભાઈ, તમે કઈ કહેવા માંગશો?
હા,
કશું જ નહીં, ખાવામાં પડ્યો છે હે ભણે.
સરસ છે બટાકા ભૂંગળા. બોલે. હા,
તો મિત્રો, બટાકા ભૂંગળા ખાઈ લઈએ. એટલે કીમાં બેહો ને તારા કુદકા મારવાના
બોલો મિત્રો. હા,
30 રૂપિયા ચપ્પલ કાઢી નાખ.
કેમ આજે 30 20 નતા લેતા?
કોઈ દે નથી લીધા.
એવું શું આવ્યો?
30 રૂપિયા તો લે. હા હા,
પગ ઉપર ના પડો એમ.
અમાર ઝેલા ભાઈ કૂદવા પડ્યા છે. કેમ ધાર્મિક ભાઈ પડી ગયા?
આમ પેલા કરતા હો. ચોટીલા.
ના ના ના, એ હું અડીશ, તારું કામ તારે કરવાનું.
જો મિત્રો, કૂદકા મારી રહ્યા છે બે જણા. બરોબર.
આ સાવલા.
એ ઊંધી ગુલાટી ખાતો, આમ ઊંધી ગુલાટી ખા, ઊંધી ગુલાટી ખા. ખા તો નહીં આવડતી. જો તમે ટ્રાફિક બતાવું, કેટલું ટ્રાફિક છે. જો મિત્રો, બધી પબ્લિક કેટલી ઊભી રહી છે, બહુ ટ્રાફિક છે.
બસ એ બદમાશો હો, બાલિકો હાલો જલ્દી. શું ના નીકળો નીકળો, હાલો. તો આગળ ફરવું નહીં બીજે. ચાલો ઉતરો, એ ઉતરો, હાલો. લા નીચે આવો બેટા હવે. ચલો આવી જાઓ.
ના યાર, પાડી દેવા.
હા, નીચે આવી જાઓ. એ તા ઘોડા પર બેહવું હે? હે મિત્રો, આ ચોટીલાની બજાર છે. તમે જુઓ કેવી બજાર છે. એ ધાર્મિક, શું લેવાનું તારા? એ ધાર્મિક, શું લેવાનું કે? હા, રમકું લેવું હે? હા, લઈ આલું. શું લેવું હે? શું લેવું હે? ગાઈસ, રમકડા માટે અહીંયા આવ્યો છે તો રમકડું એને લઈ આલું, બરોબર? ત્યાં જઈ લાવું લેવાનું હે? હા હા, બે ના લઈ આલું, બરોબર? બે ના લઈ આલું. હે, બંગડી લેવાની તારા? હે, બંગડી લેવાની હે?
ચાર લઈ લે 50.
ઢીંગલી લેવી હે? શું?
ચાર.
હા, કોઈ હવે આગ છે
50 ના ચાર. લાકડામાં મળે, ફાઈબરમાં મળે જો.
આની કોઈ વગાડવાનું. મિત્રો, ફાઇનલી બે રમકડા લઈ લીધા છે. રાજી ને હવે? હા. મિત્રો, આ નીચે ચામુંડાનું મંદિર આવ્યું એ જ છે. જો અત્યારે કામ ચાલુ છે. ચલો મિત્રો, દર્શન કરવા જઈએ માતાજીના. બરાબર, તમે જોઈ શકો છો.
મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે. જય માતાજી. મંદિરના બાંધકામનું દાન અહીંયા લેવામાં આવે છે.
મિત્રો, માતાજીને દર્શન કરી લીધા છે.
જય માતાજી. મંદિરના બાંધકામ.
નીચે શાંતિથી દર્શન થઈ ગયા. બોલો શક્તિ ચામુંડા માતની જય.
મિત્રો, ફાઇનલી આપણે ગાડી આવી ગયા છીએ, બરાબર. હવે આપણે ગાડી ચાલુ કરીએ, આપણે જવાના છીએ, બરાબર. તો ડુંગર છે ચોટીલાનો, બરાબર. એને અલવિદા કહી દઈએ, ટાટા, બાય બાય. ચલો, આપણે ગાડી બેસીએ. આપણે ધાર્મિક ભાઈ બે ગયા છે ગાડી. ધાર્મિક ભાઈ, કેમની મજા આવી ગઈ?
મજા આવી ગઈ.
મજા આવી? થાકી ગયા મિત્રો? ધાર્મિક ભાઈ થાકી ગયા છે ચાલી ચાલી. હતું.
બહુ ભીડ હતી ગાઈસ.
બહુ ભીડ હતી ને? બરાબર. નીકળી આગળ રાગે રાગે ઘરે ઘરે જવા માટે. બોલો શક્તિ ચામુંડા માતની જય. ગાઈસ, ટ્રાફિક કેટલું હતું છે? ચલો, આપણે રાગે રાગે નીકળીએ.
ચલો ભાઈ, ચોટીલાથી નીકળ્યા છીએ.
બોલો ચામુંડા માતની જય. મિત્રો, ફાઇનલી સિંગોરા લઈ લીધા છે. સિંગોરાની પાલટી થાય છે અમારા હતા ભાઈ. શું ભાવ પડે સિંગોરા?
70ના 500.
70ના 500. ગાઈસ, 70ના 500 પડ્યા છે સિંગોરા. આ બહુ મોંઘા છે. આપણે 30ના 250 મળે ને? ના, 500 મળે આપણે.
500. 40ના 500 મળે.
40ના 500. ચલો, ખાવા તો પડશે. બગોદરા પહોંચી ગયા છે. આપણે ચા પીવા ઊભી રાખી છે, ચા પી લઈએ, બરોબર. ગાઈસ, અમારા ધાર્મિક ભાઈ રબડી વગાડવાનું ચાલુ કરી દીધું છે. મજા પડી ગઈ વગાડવા માટે. હાય મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં થશો મિત્રો. એટલે રાતના 9 વાગ્યા છે. હું મારા બુના ઘેર પહોંચી ગયો છું, બરાબર. એટલે સવારે હજુ વિચાર છે બીજે ફરવા જવું છે, એ તમને વિડીયો હું બતાવીશ. આજનો ચોટીલા વિડીયો હું અહીંયા પૂરો કરું છું મિત્રો. અને મિત્રો, એક ખાસ વાત છે, 1000 મને સરપ્રાઈઝ કરાવી દો મિત્રો, બરાબર. પ્લીઝ આટલું કરજો મિત્રો. અને આજનો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હો, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.